નમસ્કાર દર્શક મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ પાલના દ્રશ્યો. આજે પહેલા કપાસ પાલની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે અને જોઈ શકો છો આજે વીસ વાહન જેવી કપાસ પાલમાં આવક જોવા મળી રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ આજે કપાસ પાલમાં કેવું રહે છે બજાર.
એકાસી, છ્યાસી, આ ચૌદ ને છ્યાસી લાખ એમ જેમાં
છ્યાસી રૂપિયા સુપર ક્વોલિટી માલ છે. એક હજાર ચારસો ને છ્યાસી રૂપિયા કપાસ પાલના ભાવ થયા છે. વકલ જોઈ શકો ચૌદસો છ્યાસી,
ને
ભાડો નથી, આ કોઈ રીતે સમજે નહીં, મરી જાઉં. ક્યાં ગયો હે ઓલો?
એકમાં વાંધો નહીં થાય.
લખી લે એમાં. હાલો.
હા, એક એક રૂપિયો લઈ ગ્રામમાં ચૌદસો એકમાં.
ચૌદસો ને એક રૂપિયા, એક હજાર ચારસો ને એક રૂપિયા મીડિયમ ક્વોલિટી છે. થોડુંક હવાવાળું છે મહિનો. એક હજાર ચારસો ને એક રૂપિયા,
હા હા, એકોતેર, છોતેર નાખું ચૌદ છોતેર માં લાખી રામામાં.
ચૌદસો ને છોતેર રૂપિયા, એક હજાર ચારસો ને છોતેર રૂપિયા. ક્વોલિટીમાં સારું છે. ચૌદસો ને છોતેર રૂપિયા,
હાલે ચૌદ ને એકત્રીસ.
હાલો હાલો, ખેડૂત ટ્રેડર.
આ ઘણા ઓનરો છે ને એ જોઈ જોઈને લે, આપણે ન દેખાડવાનું હોય.
હાલો હાલો
એકત્રીસ
હાલો.
લઈ રોનકમાં ચૌદ ને એકત્રીસ માં
ચૌદસો ને એકત્રીસ રૂપિયા મીડિયમ ક્વોલિટી છે. જોઈ શકો છો થોડીક હવાવાળું દેખાય છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયા,
ચૌદ ને એકસાઠ માં લઈ ગઈ રામામાં. ચૌદ એકસાઠ.
સો ને એકસાઠ રૂપિયા જોઈ શકો વકલ. એક હજાર ચારસો ને એકસાઠ રૂપિયા કપાસ પાલ છે. ચૌદસો ને એકસાઠ રૂપિયાના ભાવો,
હાલે લઈ ચૌદ એક તેર એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક છ રૂપિયા. ચૌદ ને છ માં અગિયાર, ચૌદ ને અગિયાર માં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને અગિયાર રૂપિયા, એક હજાર ચારસો ને અગિયાર રૂપિયાના ભાવો થયા છે. જોઈ શકો વકલ મિત્રો, ચૌદસો ને અગિયાર રૂપિયા,
છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, પાંચ તલાવડા જો હાલો તેર ને એકોતેર, છોતેર, એકાસી, તેર એકાસી લઈ ગ્રામામાં.
નવ નંબર કરો.
એકાસી રૂપિયા મીડિયમ ક્વોલિટી કપાસ છે. હવાવાળું દેખાય છે. એક હજાર ત્રણસો ને એકાસી રૂપિયા ભાવો થયા છે. ફૂલ હવાવાળું છે. તેરસો ને એકાસી રૂપિયા,
લખ રામામાં નવસો ને એક રૂપિયામાં.
આમાં નવ નંબર.
નવસો ને એક રૂપિયા ભાવ થયા છે. એકદમ નબળી ક્વોલિટી છે. નવસો ને એક રૂપિયા,
બ્લાક આવી લે જાતો
શું થયું?
એકવીસ ચૌદ ને
એ તો બરાબર છે. કેટલા પાકા થઈ ગયા?
હવે કરો એટલે બાકા
ક્યાં કામ હે?
લખી એમ જેમાં ચૌદ એકવીસ
ચારસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે. ચૌદસો ને એકવીસ રૂપિયા વકલ જોઈ શકો છો મિત્રો, ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન.
પંદરસો થઈ ગયા પિસ્તાલીસ કિલો. પચાસ કિલોના
ચૌદ ને એકાવન વાળા કેમ જેમાં.
સત્તરો થોડા હોય.
ને એકાવન રૂપિયા, એક હજાર ચારસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે, ચૌદસો એકાવન રૂપિયા. આ હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના કપાસ પાલના બજાર ભાવો. જે વાત કરીએ તો એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો ને છ્યાસી રૂપિયા સુધી બજાર બોલાયું છે ઊંચામાં. હવે કપાસ ભરીની હરાજીનું કામકાજ શરૂ થવા જઈ રહ્યું છે. તો આ મિત્રો કપાસ પાલના આપણે બજાર ભાવો આજે બતાવીએ આપને.